રાજ્યના નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે વલસાડ જિલ્લામાં રૂપિયા સોળ પોઈન્ટ સાડત્રીસ કરોડના ખર્ચે સત્તાવન ગ્રામ પંચાયતના નવા ભવનનું ઈ ખાતમુહૂર્ત અને રૂપિયા અઢાર પોઈન્ટ સત્યાવીસ કરોડના ખર્ચે નવસો છોતેર વિકાસના કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આણંદ જિલ્લાના ભાદરણ ગામથી જીવંત પ્રસારણ દ્વારા યોજાયો હતો. વલસાડના તિથલ રોડ સ્થિત પટેલ સમાજની વાડી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે દસ હજાર કે તેથી વધુ વસ્તી ધરાવતા ગામોનો વિકાસ હવે શહેરી વિસ્તારની સમકક્ષ કરાશે. ગ્રામોત્થાન યોજનામાં વલસાડ જિલ્લાના નાના પોંઢા અને કપરાડા ગામોનો સમાવેશ કરાયો છે. આ ઉપરાંત વલસાડ જિલ્લામાં માછીમાર સમાજના વિકાસ માટે બે જેટી તથા સંરક્ષણ દિવાલના કામોને પણ મંજૂરી આપવામાં આવી છે. ગ્રામ્ય ગુજરાતના સર્વાંગી વિકાસ તરફનું આ એક મહત્વપૂર્ણ પગલું છે. આ કાર્યક્રમમાં વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, વલસાડ તાલુકા પંચાયતના પ્રમુખ મીનાબેન ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક અશોક કલસરિયા, ભાજપ જિલ્લા સંગઠન મહામંત્રી કમલેશ પટેલ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ તેમજ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન નાયબ જિલ્લા વિકાસ અધિકારી એસવી બામરોલિયાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ ભાગડાવાડા ગામના સરપંચ ધર્મેશ પટેલે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પિંકલ ટંડેલ અને પ્રીતિ પટેલે કર્યું હતું.
મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો આરંભ આણંદ જિલ્લાના બોરસદ તાલુકાથી શરૂ કરવામાં આવ્યો અને જે તાલુકા પંચાયત પ્લેસ છે, લગભગ એકસો ચૌદ તાલુકાઓ છે જે તાલુકા પ્લેસ છે પણ નગરપાલિકા નથી, શહેરી વિસ્તાર નથી. એકસો એકસો ચૌદે ચૌદ તાલુકાના મુખ્ય સ્થળે શહેર જેવી જ સુવિધા, નગરપાલિકા જેવી જ સુવિધા, પીવાના પાણીની ગટરની વ્યવસ્થા, સોલિડ વેસ્ટની વ્યવસ્થા, શિક્ષણની વ્યવસ્થા, આ બધી વ્યવસ્થા માટે સરકારે મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના જાહેર કરી છે. અને એની સાથે સાથે આ યોજના બીજા પાંચ વર્ષ સુધી ચાલવાની છે, ત્યારે જે ગામની વસ્તી દસ હજારથી વધુ હોય ત્યાં પણ આ જ યોજના લાગુ કરવામાં આવશે. અને આના લીધે શહેરનો જે વિકાસ થાય છે અને શહેરના વિકાસની સાથે સાથે ગામનું શહેરીકરણ થઈ રહ્યું છે, ત્યારે ગામની વસ્તી ટકાવી રાખવા માટે આ એક ઉત્તમ આયોજન છે. અને ગામડાના રસ્તા તથા ગામડાની જે કનેક્ટિવિટી વધી ગઈ છે એના લીધે ગામડામાં આ રીતે શહેરના જેવી સુવિધા મળશે તો ગામડા સમૃદ્ધ બનશે.